Audio Jungle.
અને એટલે આવે બિલ એટલે કરી દેજો હો.
નમસ્કાર. ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદ વરસ્યો છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ નોંધાયો છે. તો સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, બનાસકાંઠા, પાટણમાં અતિભારે વરસાદ નોંધાયો છે. તો ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં એંસી ટકા ઉપર પાણીની આવક થતાં ડેમના દરવાજા ખોલવાનો એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ પરિપત્ર સાબરમતી જળાશય યોજના ધરોઈ ડેમ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. સાબરમતી જળાશય યોજના ધરોઈમાં પાણીનો જથ્થો એંસી પોઈન્ટ ત્રેપન ટકા નોંધાયેલ છે. હાલમાં સાબરમતી જળાશય યોજનામાં છેતાલીસ હજાર એકસો દસ ક્યુસેક પાણીની આવક છે. ચાલુ માસે સાબરમતી જળાશય યોજનાનું રૂલ લેવલ છસો અઢાર ફૂટ નક્કી કરવામાં આવ્યો છે. તેમજ ઉપરવાસમાં સારો એવો વરસાદ, પાણીની આવક વધારે જણાતા ધરોઈ ડેમના દરવાજા ખોલવાની જરૂર જણાય તેમ છે. જેથી સાબરમતી નદીમાં ધરોઈ બંધની હેઠવાસમાં નદીનો નદીમાં પાણીનો પ્રવાહ શરૂ થવાની શક્યતા રહેલી છે. તો હાલમાં ધરોઈ ડેમની જળ સપાટી એલર્ટ સ્ટેજ ઉપર મૂકવામાં આવી છે. તો ધરોઈ ડેમના દરવાજા ખોલવાના હોવાથી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યું છે.
જે જે વલ્લી બાજુ છે ને, જે વલ્લી બાજુ મામા નથી ભીડીએ, જે પલ્લી બાજુ છે ને, પલ્લી બાજુ દાદા નથી ભીડીએ. હે, એક તો પાણી.